જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે વાડીએ લસણ સુધારી લીધું, ટમેટા, અજમાના પાન નાખ્યા, ધાણા અને મરચાં, એટલું વધ્યું. આપણે લીલી ચટણી બનાવવાની છે ને ફોદીના પાન આમાં નાખી દઈ, અજમાના પાન, ફોદીનાના પાન અને ટમેટા બોરિયા, લીલું લસણ, ધાણા અને મરચાં. ચટણી બને એક નંબર. અને પછી લીંબુ, મીઠું ને ખાંડ ઉપરથી નાખશું.
તો આજ તો વાડીની મોજ છે હો.
બાપા કે ચટણી બનાવો લીલી કે. મેં કીધું હાલો તો બનાવી નાખી, બીજું હું બાપાને ખાવી હતી ચટણી.
આ આપણો ફોદીનો છે જે આપણે આવી ગયા છીએ વાડીએ, એટલે આજે આપણે ચટ ચટણી ખાંડવાની છે ફોદીનાની.
બાપા તો ભાતના ઠેલા તૈયાર કરીને અને બેસી ગયા. હજી તો હું ચટણી ખાંડું છું. બાપાને પણ અમારે ઉતાવળ એટલે એની વાત કરો માં, પણ હજી ચટણી તો ખાંડવા દ્યો બાપા.
ખાંડની પણ
તો ખમો તો ખરી.
તો ખાવા બેઠા તો હું ખાવ છો બાબા?
જો બે શાક, જો મેથીની ભાજી છે અને મિક્સ શાક છે, વાલ ને બધું નાખીને.
નાક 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 એટલે ખાવા માંડી. ચટણી લાઈ, મૂળો લાઈ,
રીંગણું, બટેટું, વાલ ને બધું.
હા, મારા બાપા ઘટે તો જિંદગી ઘટે, બીજું કાંઈ ન ઘટે એને.
ચટણી જોવો, આ ચટણી આપણી થઈ ગઈ, બની ગઈ.
હમ
બાપા ક્યાં નાખું?
આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. હવે સહેલો પંપ રહ્યો છે.
પીવા બાપા કે ચા બનાવી નાખો, એટલે આપણે બનાવી નાખો ચા. બાપા રકાબી લઈ જાઓ તમારી, રકાબી ભરી ભરીને ચા હો. ગામડામાં તો એવું હોય ને.
હા, મારા છે શામજી બાપા.
બાપા તમારે કેટલા નાકા પીવા રહ્યા આવે? હે બાપા, કેટલા નાકા રહ્યા?
લાઈટ હોય ગયા કાચ ખૂટે નહીં.
આજ નહીં ખૂટે? ઠે ખાતર નાખતા જાવ છો ભેગ? બાપા ખાતર ભેગું નાખતા જાય ને ઓલું પાણી નાકા વારતા જાય છે. આજ નહીં ખૂટે એમ ને? તો તમારે ઘેરે કઈ આવવું છે? હાંજે બે દી લગી વાડીએ રોકાવું હોય છે.
બે દી
બાપા એ અમારા જબરા છે હો. અમારા બાપા થકી તો અમારે ગાડું હાલે છે કા બાપા?
અમારે ગમે એ કામ હોય, અમારા બાપા પેલા મોર હોય, અમારા સામ બાપા. એના સિવાય કાંઈ અમારા ખેતરમાં પગ મુકાય નહીં. બાપા છે પેલો પગ ને હાથ અડાડે તઈ કામ થાય કા બાપા? મીંડા રીંગણા ફળો નથી, ઓલો ફાલ ફૂલની દવા છાંટ્યા પછી નહીં.
હમ આ ચાર છોડવા છે પણ ધરવી દે.
રીંગણા બહુ જ ઉતરે છે. આ નાના હું કામ ઉતર્યા? મોટા મોટા આમાં છે હજી. હેઠે બેહીને લેવા પડે, નકર દેખાય નહીં રીંગણા. એટલા રીંગણા છે. રીંગણા આપણે સુરત મોકલાવાના છે ને,
હમ
એટલે એટલા બધા ઉતાર લઈ, નકર એટલા બધા રીંગણા શું કરવા યાર. સુરત મોકલાવા છે. ધાણા લીધા
હમ
અને રીંગણા અને બેહીને લેવા પડે, નકર છે ને પ્રમદી ઉતાર્યા હતા. એક થારી એક રીંગણા મોટી બધી ઉતર્યા હતા. આજ પાછા એટલા ઉતર્યા. આમાં એકમાં હજી રીંગણા નથી થતા, એનું શું કારણ છે? આ એક છોડવામાં હજી કઈ રીંગણું જ નથી થયું, કઈ
એમાં તો ફૂગ આવ્યા.
હજી કઈ નથી. આ બધાયમાં થાય છે, પણ આમાં એકમાં હજી જોવા બે રીંગણા રહી ગયા. આઈ ગયા.